રાજ્યના ડીપી ના આદેશ લઈ સુરત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે ત્યારે અગાઉ સજ્જ કોઠારીના ત્યાં દૂર કર્યા બાદ હવે તેના ભાઈ ને ત્યાં તંત્ર તું સજ્જુ ભાઈ આરીફ કોઠારીના ડાજણ શીતલ ટોકીસ પાસે આવેલા જુગારધામ પર પોલીસે પાલિકાની ટીમને સાથે રાખી બુલડોઝર ફેરી દીધું હતું આરીફ કોઠારી સામે જુગાર મારામારી રાયટિંગ સહિત બાવીસ જેટલા ગુનાઓ નોંધાયા છે તો સાથે સજ્જુને લાજપુર જેલની બહારથી ભગાડવામાં પણ તેનો હાથ હોવાનું કહેવાય છે આરીફ કોઠારી છે એનું મકાન છે અને એના વિરુદ્ધમાં બાવીસ એક જેટલા ગુના નોંધાયેલા છે જેમાં ના ગુના છે આરોપી બગાડવા ના ગુના છે અને જુગાર સંબંધી ગુના નોંધાયેલા છે અને ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે એસએમસી દ્વારા એનો જે મકાન આવેલું છે એની વેરીફાઈ કરતા સરકારી જગ્યામાં મકાન હોવાનું એમ એમને જણાતા આ જોડે દબાણ દૂર કરવા બાબતે મદદ માગતા પોલીસ લોકલ પોલીસ ઝોન ફાઈવ વિસ્તારની આપવામાં આવેલી છે અને એસઓજી ના માણસો બંદોબસ્તમાં ફાળવવામાં આવેલા છે અને જે દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે કેટલી પ્રકારે કેટલું મોટું દબાણ કર્યું છે ત્રણેક બે માળનું મકાન છે એનું એસએમસી ની જે ચેક કરતા સરકારી જગ્યાઓનું વેરીફાઈ કર્યું છે એ આધારિત દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે